એ બે ફંટી
મુજથી રિહાણીથી જાનું.
છે. હમણાં પહેલા એમ કહેતો હતો કે મને પાવરફુલ આવડે છે બોટ, હવે ખબર નહીં આ બોટ ક્યાં સલવાઈ જાય. કારણ તને બોટ આવડે ને?
હા.
ફાઇનલી આને બોટ આવડે, હવે ક્યાં ડૂબી જાય એ નક્કી નથી. અત્યારે અમારા જીગાભાઈએ ગાડી ચાલુ કરી નાખી. જીગાભાઈ, આપણે ક્યાં જવાનું છે?
ખાડીમાં.
અમે જઈ રહ્યા છે અત્યારે ખાડીમાં. તો મિત્રો, આપણે આ જિજ્ઞેશ કવિરાજ છે એ ગાડી ચલાવી રહ્યો છે. બે બે નવે નવા પવા છે. અમે જઈ રહ્યા છે ખાડીની અંદર. મિત્રો, જો પહેલે વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સાથે લાઈક કરી દેજો. આપણે શું આવે છે ખાડીની અંદરથી, કરસલા આવે છે પછી માછલા આવે છે, આપણે જોઈએ. મિત્રો, આપણા પહેલા બે જણા ફાઇનલી આવ્યા છે. આ તમે જોઈ શકો છો, આપણી ગાડી પણ આવ્યા છે એક. ને હવે અમે આ ડોલમાં પાણી લાવ્યા ને હવે અમે જવાના છે આ ખાડીની અંદર. કમસે કમ હજાર વીઘાની ખાડી છે, એમાં આપણે હજાર વીઘામાં ક્યાં જાય કોઈ જાતનું નક્કી નથી. મિત્રો, અમે બે ચાલીને જઈ રહ્યા છીએ. જીગા, આપણે કેટલાની ફિશિંગ આવવાની છે આજે
કઈ ખબર નહીં કેટલી ફિશિંગ આવી આજે.
ખબર જ નથી. તો આપણે આ ટંડેલને નવો બંધાવ્યો, કારણ કે તને બોટ આવડે ને?
હા.
ફાઇનલી આને બોટ આવડે, હવે ક્યાં ડૂબી જાય એ નક્કી નથી. તમને સામે ખાડી દેખાઈ રહી હશે મિત્રો. અત્યારે કોઈ પણ જાતનું પાણી કાંઠે આવ્યું નથી, પણ આપણે બોટ કાઢીને જવાના છે ફાઇનલી, કારણ કે આપણે ટંડેલ પણ નવો છે અને હું પણ નવો જ છે. એટલે બોટ ક્યાં ડૂબે ક્યાં બોટ જાય એનું કોઈ જાતનું નક્કી જ નથી હોતું. આપણે ફિશિંગ આવે કે ન આવે, આપણે જવાનું એ ફાઇનલ જ છે. આ લખું પણ કાંઈ કરસલા પકડે છે બધાય. આમાં ફેવિક્વિક પણ લાવવી પડે, કારણ કે કરસલો કરડે ને એટલે એના પગમાં મારવામાં આવે છે. તો તમે જોઈ શકો છો આપણી બોટ ઓલરેડી તૈયાર છે. હમણાં આપણે પાણીમાં ઉતારી દઈએ. મિત્રો, સામે પણ એક ભાઈ છે, એ પણ કરસલા તો લાવ્યા છે, એક ફિશિંગ જઈ આવ્યા એ. આ શર્ટવાળો જે દેખાઈ રહ્યો છે એ ભાઈ હાલમાં જ હમણાં થોડાક દિવસ પહેલાં ગાડી ઠોકાઈ ગઈ હતી, કારણ કે સામે બાઈ દેખાઈ હતી. એ ભાઈ એવું કહી રહ્યા છે, તો પણ એ ઘરે નથી બેઠતો, અહીંયા આવે છે. એના પગમાં તમે જોઈ શકો છો. મિત્રો, સામે એક ભાઈ આપણે બેઠો છે, આપણો દોસ્તાર છે. આમાંથી કેટલાની ફિશિંગ આવી જાય તારે આખા દિવસની? હે માધા, માવા બાવા લાવ્યો કે?
લાવ્યો નહીં.
તો માવા નથી લાવ્યો ભાઈ. આ તમે જો આવી રીતે ચલાવે છે. આપણે અત્યારે દીવની અંદર છે, ફાઇનલી દીવની અંદર ફિશિંગમાં જઈ રહ્યા છે. આ ખાડી આપણા નામે જ છે ને માધા? માધો જો આમાં. આપણો ટંડેલ છેડા છોડાવી રહ્યો છે આપણી બોટના. હવે થોડુંક પાણી દૂર છે, પાણીમાં જવા દઈએ.
આપણે જે કરસલા પકડવાનો સામાન છે, તેમજ આપણી પાસે કોઈ જાતનું પાણી પણ નથી. જો આમાં ડૂબી જાય તો આપણી પાસે ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર સેવ કરેલા છે. અમે પાણીમાં ચાલીને જઈ રહ્યા છે. આમાં તમે જોઈ શકો છો, આમાં જો એકવાર પગ દઈ દઈએ એટલે આપણા પગ રિપેર થઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો આપણો ટંડેલ આ બોટને ઢહડીને લાવી રહ્યો છે. હમણાં પહેલાં એમ કહેતો હતો કે મને પાવરફુલ આવડે છે બોટ, હવે ખબર નહીં આ બોટ ક્યાં સલવાઈ જાય, કારણ કે અહીંયા ગારો છે ને પાણી પણ એટલું બધી નથી ખાડીમાં. તો ટંડેલ સાહેબ, હાલીએ કે આપણી બોટ? હાલો, વાંધો નહીં, હિંમત તો આપે છે. એટલે આનો પગાર આપણે ફિશિંગ આજે કમસે કમ બે લાખની આવવાની છે. હા, તો આપણે જોઈએ આજે. મિત્રો, તમે જોઈ શકો છો આપણો ભાઈ છે એ તૈયાર કરી રહ્યો છે બધુંય. અત્યારે પાણી થોડુંક બાકી છે. અત્યારે આ બાજુ જોઈ શકો છો પાણી નથી આવ્યું, આ બાજુ પાણી આવે એટલે જવાના છે. અને આ તમે હરી પણ જોઈ શકો છો પાણી ભરાવા માંડ્યું. થોડીક જ વારની અંદર આપણે હવે જવાના છે કરસલા પકડવા. મિત્રો, તમે સામે જોઈ શકો છો આપણો ટંડેલ ચલાવી રહ્યો છે અત્યારે અને આપણે બેઠા છીએ. આમાં પાણી જ નથી, તમને બતાવી દઉં પાણી કેટલું છે. એટલું જ છે મિત્રો પાણી. તો અત્યારે આપણે એક ભાઈને લેવા જઈ રહ્યા છે કાંઠે સામે, કારણ કે એ ભાઈ અત્યારે ના આવીને આપણી વાટ જોઈ રહ્યા છે એટલા માટે. તો આમાં એકય કરસલો તો નથી આવ્યો અત્યારે, હજી આપણે તૈયારી જ કરી છે. તો વિડીયોને લાઈક શેર કરી દેવું મિત્રોને, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. કઈ આવ્યું? આમાં કાંઈ આવતું નથી એલા ભાઈ, આ ઘાસ બદલાવવું પડે. પણ તું અલા આ બાજુ.
ઘેર હવે ઘાસમાં કઈ દમ નથી. કાં જવું છે? જવા દે પાછળ પાછળ. હળી માં જવું ને ડાયરેક્ટ.
તો તમે આમાં જોઈ શકો છો કરસલા આવી ગયા છે.
હવે ગાંડો ઓલો બની ગયો લાગે બહુ ફરવાનો.
એ થોડોક ઓલા ઓલા ને કે.
હવે માલા એ આવી માલા અહીંયા આવી હળીમાં.
મિત્રો, આમાં દોરીથી પણ બાંધેલા છે કરસલા. જો તમારે લેવો હોય તો આપણે વિઝિટ કરજો ભૂચરવાળા. આ કેટલાના થાય કરસલા? બે હજારના થઈ જાય? હા, હવે ભાવ ઉપર આધાર છે એમ કે આ ભાઈ.
કે ક્યા મોરલિયા તારા પગલાના પર ભાવથી ગુંજો વન વગડો તારા પગમાં પહેરેલા.
ઓ મુજથી રિહાણીથી જાનુડી મારી દેતી હતી એ તો વાત બધી ટારી. ફોન કરું એ તો ઉપાડતી નથી. ઓ, ઓ, આ, ઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ભાઈ આપણે આ જાર મંડાવ્યા છે. બોટ હાથની બોટ છે, મિશીન તો નથી એમાં, પણ સામે આવી ગયા છે. ઓ ઓ ઓ ઓ. તો આ ભાઈ આપણી ભાષા કાંઈ સમજતા નથી, આગળ બેઠા એ ભાઈ.
કે ક્યાં મોરલિયા તારા પગલાના પર ભાવથી ગુંજો વન વગડો તારા પગમાં પહેરેલા.
એ બે ફંટી જોરદાર મારે છે. મારો.